આપણા લેક્ચર જે છે એ લેક્ચરને લાઇક કરી દેજો અને આપણી ચેનલને જો સબસ્ક્રાઇબ નથી કરી તો સબસ્ક્રાઇબ કરી દેજો, કારણ કે આજે આપણો લેક્ચર જે છે ખૂબ લાંબો, ખૂબ સરસ ને તમને મજા આવે એવો ચાલવાનો છે. સાહેબ, આ પ્રશ્ન વિશે આપણે ઓલરેડી આગળ ચર્ચા કરી લીધી. જો, ભારતીય બંધારણ ક્યારે અમલમાં આવ્યું? 26મી જાન્યુઆરી 1950, 15મી ઓગસ્ટ 1948, 10 નવેમ્બર 1950 કે 2જી ઓક્ટોબર 1950? ચલો ફટાફટ option number A, B, C કે ડી. ભારતીય બંધારણ જે છે એ ક્યારે અમલમાં આવેલું છે? આના ઉપરથી આપણે ઘણી બધી વાતો જે છે એને સમજવાની છે. યસ, એકદમ ઈઝી જવાબ સહેલો છે, 26મી જાન્યુઆરી 1950, ઓપ્શન નંબર એ. 15મી ઓગસ્ટ 1947 આપણને મળી સ્વતંત્રતા, બરાબર? હવે આ બે દિવસના ડિફરન્સ આપણે અહીંયાથી જોયો. તમે મને કોમેન્ટ કરજો સાહેબ. આ આપણો સ્વતંત્રતા દિવસ, ઉપરનો આપણો ગણતંત્ર દિવસ, ઇંગ્લિશમાં આને આપણે કહીએ છીએ ઇન્ડિપેન્ડન્ટ ડે અને આને આપણે કહીએ છીએ રિપબ્લિક ડે, બરાબર? ઓકે, હવે મને એ કોમેન્ટ કરો તો કે આજના દિવસે એટલે કે 26મી જાન્યુઆરીના દિવસે ધ્વજવંદન જે છે, બરાબર, હું કહું છું ધ્વજવંદન જે છે કોને કર્યું હતું, કર્યું હોય, બરાબર? આજના દિવસે ધ્વજવંદન કોને કર્યું હોય અને ક્યાં થયું હોય, જગ્યા કઈ હોય, કોના દ્વારા કરવામાં આવેલું હોય અને કઈ જગ્યાએ કરવામાં આવેલું હોય? યસ, ચલો તમારા બધાની કોમેન્ટ જે છે એ આવી રહી છે. Yes, President of India, yes, ભારતીય બંધારણ, બરાબર, જેના વડા માનવામાં આવે છે, ભારતીય બંધારણના અતિ મહત્વના વ્યક્તિ માનવામાં આવે છે એવા રાષ્ટ્રપતિ, કારણ કે આજના દિવસે આપણે ભારતીય બંધારણ લાગુ પાડેલું હતું અને ભારતીય બંધારણના વડા કોણ છે? તો કે આપણા રાષ્ટ્રપતિ. તો એ રાષ્ટ્રપતિ સાહેબ જે છે એ આજે ધ્વજવંદન કરે, કઈ જગ્યાએ કરે, બરાબર, કઈ જગ્યાએ કરે? નવી દિલ્હી ખાતે કરે, જેને પહેલા આપણે કહેતા રાજપથ, હવે એને કહીએ છીએ કર્તવ્ય પથ, બરાબર? પહેલા આપણે એને કહેતા રાજપથ, હવે આપણે એને કહીએ છીએ કર્તવ્ય પથ, કારણ કે ભારતના રાષ્ટ્રપતિ જે છે એ ભારતના રાષ્ટ્રપતિને બંધારણીય વડા માનવામાં આવે છે એટલા માટે. સાહેબ, આ વખતે જે છે 26મી જાન્યુઆરી હોય ત્યારે ઝંડો જે છે, આપણો રાષ્ટ્રધ્વજ જે છે ઓલરેડી ઉપર જ હોય, ઉપરથી જે છે એને ખોલવામાં આવે છે, બરાબર, અને પછી એને ફરકાવવામાં આવે છે, કારણ કે આપણને પહેલેથી આઝાદી મળી ગઈ. એના માટે આપણે થોડુંક બેકમાં જવું પડે. જો 15મી ઓગસ્ટ 1947ના દિવસે સ્વતંત્રતા મળી, સાંભળજો, ખાસ સાંભળવા જેવો મુદ્દો છે, એટલે આપણે ગોખવું નહીં પડે, આપણને યાદ રહેશે. સાહેબ, 15મી ઓગસ્ટ 1947ના દિવસે આપણને સ્વતંત્રતા મળી. આપણી પાસે કઈ હતો જ નહીં, માલ નહોતો, કેમ હલાવવું એ ખબર નહોતી, આઝાદી મળી ગઈ.
હવે આ આઝાદી મળી ગઈ, રાઈટ? તો એ ટાઈમે વડા કોણ, હું કોણ, કાંઈ ખબર નહોતી. તો એ ટાઈમે તો આપણે એવું જ વિચારતા કે બંધારણ બનાવશું અને બંધારણમાં જે છે એ આપણે એક વડા બનાવશું, એટલે કે એક મુખ્ય વ્યક્તિ બનાવશું. તો ત્યારે કોઈ સ્પષ્ટતા નહોતી. એટલે સ્પષ્ટતા નહોતી ને એટલે 1947માં, બરાબર, જ્યારે 15મી ઓગસ્ટ 1947 હતી ત્યારે જે છે એ આપણા જે વડા, જે મુખ્ય વ્યક્તિ હોય એના દ્વારા જે છે પહેલી વખત આપણે ધ્વજારોહણ કરેલું હતું. તો એ જ પરંપરાને આપણે જીવતી રાખી કે જે ભારત દેશના વડા માનવામાં આવે છે સાહેબ, એ વડાપ્રધાન, બરાબર, આ દિવસે જે છે એ ધ્વજ ફરકાવે છે, બરાબર? અહીંયા હું શબ્દ બોલું છું, ધ્વજ ફરકાવે છે. સાહેબ, અહીંયા હું કહીશ ધ્વજારોહણ કરે છે, બરાબર? અહીંયા હું શબ્દ વાપરીશ ધ્વજવંદન કરે છે, અહીંયા હું શબ્દ વાપરીશ ધ્વજારોહણ કરે છે. ખાસ સમજો, વડાપ્રધાન, કારણ કે એ ટાઈમે આપણી પાસે કોઈ સ્પષ્ટતા નહોતી કે આપણા બંધારણના વડા કોણ બનશે. એટલા માટે આપણે વડાપ્રધાન પાસે, એટલે કે જે તે સમયના જે મુખ્ય વ્યક્તિ હતા, જે મુખ્ય વડા હતા, એની પાસે આપણે જે છે એ શું કરાવ્યું? તો કે ધ્વજારોહણ કરાવી દીધું. અને એ જ પરંપરા આપણે પછીથી ચાલુ રાખી. કઈ જગ્યાએ? તો કે લાલ કિલ્લા પર. આજે પણ એ જ ચાલુ છે સાહેબ. એ દિવસે ભારત દેશ જે છે ને નીચેથી ઉપર આવ્યો, એટલે કે ગુલામીમાંથી મુક્ત થઈને સ્વતંત્ર થયો. એટલે આપણો જે રાષ્ટ્રધ્વજ છે ને એને નીચેથી ઉપર લઈ જવામાં આવે છે અને ઉપર લઈ જઈને પછી જે છે એને ખોલવામાં આવે છે.